આર્થિક સંકળામણ દૂર કરવા માટે ભક્તો નિત નવા પ્રયત્નો કરતા હોય છે, પરંતુ આપણા શાસ્ત્રોમાં એવા ઘણા ઉપાયો બતાવવામાં આવ્યા છે જેના થકી આર્થિક સંકટ દૂર કરવામાં સરળતા રહે છે. આપણું શાસ્ત્ર કહે છે કે આર્થિક સંકટ દૂર કરવા માટે મહાલક્ષ્મીજીની કૃપા એ શ્રેષ્ઠ ઉપાય છે. ત્યારે આજે જાણીએ કે લક્ષ્મીજીના આશીર્વાદ માટે તેમના અઢાર પુત્રના નામનો કેવો છે મહિમા, જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
શ્રી સતે લક્ષ્મી પત્ન્યા વહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાણી રૂપમસ્મિનો વ્યાતમ કૃષ્ણની ખાના મુંબઈ ખાણ સર્વલોકમય ખાણ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે લક્ષ્મીજીના અઢાર પુત્રના નામ. મિત્રો, આપણે બધા સૌ જાણીએ છીએ કે ધનની દેવી મહાલક્ષ્મી છે અને આ દુનિયામાં જેની જોડે સંપત્તિ છે એની જ બોલબાલા છે. જ્યાં ધન છે ત્યાં અપાર સુખ છે, જ્યાં ધન નથી ત્યાં દરિદ્રતા છે. જ્યારે જ્યારે સમય આવે ને એટલે વ્યક્તિનું સ્વભાવ બદલાઈ જાય છે. ધન આવે ને અને ધનથી ધન આવ્યા બાદ પાછું જો વ્યક્તિ ધનને પચાઈ શકે તો એ દુનિયા સારી જીવી શકે. બાકી વધારે પડતો પૈસો આવે ને એટલે માણસનો સ્વભાવ બદલાય, એની રહેણી કહેણી બદલાય અને જમીન ઉપરથી બે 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 ઉપર ચાલતા હોય છે. ખબર પડી જાય પૈસો, પણ એ ધનને પચાવે ને એ માણસ જીવનમાં આગળ વધે છે. ધન પ્રદાન કરનારી દેવી જે છે ધનદાત્રી એટલે કે મહાલક્ષ્મી છે. અને લક્ષ્મીજી સમુદ્રમાંથી જ્યારે ઉત્પન્ન થયા, સમુદ્ર મથના જાતા જગદાનંદકારિકા હરિપ્રિયા ચ મંગલ્યા તાંચ શ્રીયમ પ્રવંતુના. સમુદ્રમાંથી જ્યારે લક્ષ્મીજી ઉત્પન્ન થયા ત્યારે લક્ષ્મીજી વિષ્ણુ ભગવાનને વર્યા છે અને બધા જ દેવતાઓએ લક્ષ્મીજીની પ્રાર્થના કરી કે હે લક્ષ્મીજી, તમે વિષ્ણુ ભગવાનને વર્યા છો, પણ તમારી કૃપા અમારા ઘર ઉપર રાખજો જેથી પૈસે ટકે અમે સુખી બનીએ. અને આપણે પણ આપણા જીવનની અંદર હંમેશા આર્થિક લાભ માટે નિરંતર લક્ષ્મીની પૂજા કરીએ છીએ. કોઈ પણ વ્યવસાયની શરૂઆત કરીએ ત્યારે સ્વસ્તિક બનાવી મહાલક્ષ્મીજીને યાદ કરી અને પૂજાની શરૂઆત કરીએ છીએ. નવ વર્ષ આવે ત્યારે વેપારી પણ પોતાના રોજમેરની પૂજા કરી, ધન પૂજા કરી, લક્ષ્મી પૂજા કરી, સિક્કાઓને ધોઈ અને નવા વર્ષની શરૂઆત કરે છે. કેમ કે આ વર્ષમાં જે લાભ થયો આવતા વર્ષે વિશેષ થવો જોઈએ, હંમેશા તરક્કી થવી જોઈએ, દિને દિને રોજે રોજ એમની તરક્કી થાય, નવું વર્ષ એમનું સારું જાય. આવી રીતે પૂજાપાઠ વગેરે આપણે કરતા હોય. દરેક વ્યક્તિને અપેક્ષા હોય કે મને ધન મળે. હવે રહી વાત મહાલક્ષ્મીને કૃપા માટે ઘણા બધા ઉપાયો આપણે કરતા હોઈએ છીએ. સ્વયં લક્ષ્મીની પૂજા કરતા હોઈએ છીએ, લક્ષ્મીજીની જે વસ્તુ પ્રિય છે તે વસ્તુની આપણે પૂજાપાઠ કરતા હોઈએ છીએ, લક્ષ્મી યંત્રની પૂજા કરતા હોઈએ છીએ, લક્ષ્મીજીના પ્રિય સ્તોત્ર શ્રી સૂક્ત છે તો શ્રી સૂક્ત બોલી લક્ષ્મીજીની આરાધના કરતા હોઈએ છીએ. પણ ઘણી વખત લક્ષ્મીજીને આપણે યાદ કરીએ છીએ, પણ લક્ષ્મીજીના જે પુત્ર જે છે એમાં અઢાર જે આ નામ જે કહું છું લક્ષ્મીજીના સંતાનના, એ નામ જો બોલવામાં આવે તો લક્ષ્મીજીને વધારે ગમે. જેમ કે કોઈ મા હોય, એના દીકરા હોય, એને આપણે એ માની જોડે એના દીકરાના વખાણ કરીએ ને, એ માના વખાણ કરીએ અને દીકરાના વખાણ કરીએ, એમાં દીકરાના વખાણ કરીએ તો વધારે ખુશ થાય કે ભાઈ મારો છોકરો છે ગમે એમ તો. એમ લક્ષ્મીજીના આજે સંતાનના જે અઢાર નામ જે છે, જો અઢાર નામ જે માણસ બોલે છે તો લક્ષ્મી સદૈવ તેના ઘરમાં પ્રસન્ન રહે છે. અને એવું કહેવાય છે કે લક્ષ્મીજીના સ્વરૂપની વાત કરીએ તો મહાલક્ષ્મીજીનું એક સ્વરૂપ જે છે જેને તાંત્રિક સ્વરૂપ કહેવામાં આવે છે, તંત્રમાર્ગી સ્વરૂપ. તમને મનમાં પ્રશ્ન થશે કે શાસ્ત્રીજી કેમ આવું તંત્રમાર્ગી શબ્દ કહે છે? કહી દઉં કે દેવે દેવી દેવતાઓમાં ઘણા દેવ એવા હોય કે જે સાત્વિક હોય છે અને ઘણા દેવી દેવતાઓ આપણે જોઈએ છીએ તો તામસી દેવતાઓ હોય છે. એમ દસ મહાવિદ્યાની તાકાત જે છે, દસ મહાવિદ્યાની અંદર કાલી, કાલી, પછી ધુમાવતી, બગલામુખી, છિન્નમસ્તા દેવી, માતંગી દેવી અને છેલ્લે કમલા દેવી, આ બધી અલગ અલગ જે દેવી છે, ભુવનેશ્વરી, એમ દસ મહાવિદ્યાની દસ જે મોટી તાકાત કહેવાય છે, જેને જેને દસ મહાવિદ્યા કહેવામાં છે, એમાંથી એક દેવી જે છે જેનું નામ કમલા છે, દસ મહાવિદ્યાની દસમી દેવી અને એનું નામ છે કમલા. અને કમલા જે છે મહાલક્ષ્મીજીનું સ્વરૂપ ગણવામાં આવે છે. જેમ કમલા લક્ષ્મીજીનું તંત્રમાર્ગી તાંત્રિક સ્વરૂપ કહેવામાં આવે છે, પણ એ સ્વરૂપની પૂજા કરવાથી પણ સ્વરૂપ ઘણી વખત તમે જોજો, કોઈ વ્યક્તિ છે એના બે સ્વરૂપ હોય, જ્યારે ખુશ હોય ત્યારે અલગ મૂડમાં હોય, પણ જ્યારે ગુસ્સામાં હોય ત્યારે અલગ એનું વિકરાળ સ્વરૂપ હોય, એને ઉગ્ર સ્વરૂપ કહેવાય અને એક સૌમ્ય સ્વરૂપ કહેવાય. તેમ તંત્રમાર્ગીની તંત્રમાર્ગમાં જોવા જઈએ તો દસ મહાવિદ્યામાં એક દેવી જેને કમલા કહેવામાં આવે છે અને એ કમલા એ લક્ષ્મીજીનું સ્વરૂપ ગણવામાં આવે છે. અને એવું કહેવાય છે કે જો તમે ઘરની અંદર મહાલક્ષ્મી એટલે કે કમલાદેવી અથવા લક્ષ્મીજીનું જો નમસ્કાર કરી ઘીનો દીવો કરીને એમના જે દીકરાઓ છે એ દીકરાઓને જો તમે એના મંત્ર મતલબ એના જે નામ જે છે રોજ લક્ષ્મીજીની સામે બોલવામાં આવે ને તો પણ લક્ષ્મીજી એ ઘરમાં ઓટોમેટિક પ્રસન્ન થાય છે. ઘણા લોકો કહેતા હોય કે શાસ્ત્રીજી અમારા ઘરમાં તો ધન ટકતું નથી, અમારા ઘરમાં ધન હાનિ થાય છે, આર્થિક રીતે અમે બહુ નુકસાનમાં રહીએ છીએ. તો તમે કરી દો ઘરમાં આ ઉપાય ચાલુ કરવાનું પ્રારંભ કરો. કેમ કે ઘણી વખત મહેનત તો આપણે કરતા હોઈએ છીએ પણ કિસ્મત જે છે, પરમાત્મા જે ભાગ્યના તાળા જ્યારે ખુલે છે ને ત્યારે જ હંમેશા એનો લાભ સાચો જોવા મળે છે. તો આજનો ઉપાય જે છે જેમાં લક્ષ્મીજીના સંતાન એટલે કે પુત્ર જે છે એના નામ હું તમને જણાવીશ. તમે આ નામ લખી લેજો. ઘરની અંદર કરવાનું કંઈ નથી, ખાલી શુક્રવારનો દિવસ હોય તો વિશેષ ઉપાય કરી શકાય. બાકી રોજ પણ તમે લક્ષ્મીજીની સામે એક દીવો કરી અને આ અઢાર નામ ખાલી લક્ષ્મીજીને સંભળાવવાના છે. નાનકડો ઉપાય છે, ઘરેલું ઉપાય છે, કંઈ વિશેષ કરવાની જરૂર નથી. પણ ઘણી વખત નાનો ઉપાય, નાની વસ્તુ પણ મોટું કામ કરી જાય છે. તો એ અઢાર નામ છે જે હું તમને કહું છું, તમે અઢાર નામ લખી લેજો. પહેલું નામ છે દેવ સખા, એટલે કે આપણે મંત્રમાં બોલીશું, આગળ ઓમ અને પાછળ નમઃ લગાવીશું એટલે બોલીશું ઓમ દેવ સખાય નમઃ. લક્ષ્મીજીના પુત્રનું પહેલું નામ ઓમ દેવ સખાય નમઃ. બીજું નામ ઓમ ચિકલિતાય નમઃ. ત્રીજું નામ ઓમ આનંદાય નમઃ. ચોથું નામ ઓમ કર્દમાય નમઃ. પાંચમું નામ ઓમ શ્રી પ્રદાય નમઃ. ઓમ શ્રી પ્રદાય નમઃ. લક્ષ્મીજીના પુત્રનું છઠ્ઠું નામ ઓમ જાતવેદાય નમઃ. સાતમું નામ ઓમ અનુરાગાય નમઃ. આઠમું નામ ઓમ સંવાદાય નમઃ. ઓમ સંવાદાય નમઃ. નવમું નામ ઓમ વિજયાય નમઃ. દસમું નામ ઓમ વલ્લભાય નમઃ. અગિયારમું નામ ઓમ મંદાય નમઃ. બારમું નામ ઓમ હર્ષાય નમઃ. તેરમું નામ ઓમ બલાય નમઃ. ચૌદમું નામ ઓમ તેજાય નમઃ.
પંદરમું નામ ઓમ દમકાય નમઃ. સોળમું નામ ઓમ સલીલાય નમઃ. સત્તરમું નામ ઓમ ગુલગુલાય નમઃ. ઓમ ગુગ્ગુલાય નમઃ. સત્તરમું નામ છે ઓમ ગુગ્ગુલાય નમઃ. ગુગ્ગુલ ઘણી વખત આપણે હવનમાં ઘૂમીએ છીએ ગૂગલનો આહુતિ, તો ઓમ ગુગ્ગુલાય નમઃ. અને અઢારમું નામ છે છેલ્લું ઓમ કુરુંટકાય નમઃ. ઓમ કુરુંટકાય નમઃ. તો દર્શક મિત્રો, આ હતા મહાલક્ષ્મીજીના અઢાર પુત્રના નામ. અને નિત્ય જો આનું રોજ સવારે દીવો કરીને આ અઢાર નામ બોલી જવાના. કોઈને વિશેષ કરવું હોય તો એક એક નામની એક એક માલા પણ કરી શકાય, રોજની અઢાર માલા પણ કરી શકાય. જો તમારી પાસે સમય હોય તો રોજની એક એક મંત્રની એક એક માલા કરો, એટલે અઢાર માલા રોજની થાય. અને સમય ઓછો હોય તો રોજ આ અઢાર નામ ખાલી માતાજીની સામે બોલવાના છે. તમે તમારા ઘરમાં પણ સેવા પૂજા કરતા હોઈએ છીએ ત્યારે દરેક દેવી દેવતાની પૂજા કર્યા બાદ પણ ભગવાનના મંદિરમાં દીવો ચાલુ હોય, લક્ષ્મીજીને નમસ્કાર કરી અને અઢાર નામ પણ તમે નિત્ય બોલી શકો છો. અને એના બોલવાથી અપાર ધન વિશેષ મળે છે, કેમ કે લક્ષ્મીજીને એમના સંતાન બહુ પ્રિય છે. જોકે દરેક વ્યક્તિને પોતાના સંતાન પ્રિય જ હોય, પણ દેવતાઓમાં પણ જ્યારે એમની પૂજાની વાત કરીએ અને એમના સંતાનોની વાત કરીએ છીએ ત્યારે એમને વધારે આનંદ થાય છે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાનું મેં તમને લક્ષ્મીજીના અઢાર જે પુત્રનું નામ છે તેના વિશે જાણકારી આપી છે. અને આગળ પણ ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.